ત્યાં કર્યું હું કામ?
મારી ભૂલ આર્યન, હવે શું થઈ ગયું?
આવા કામ ન કરાય.
સાચી
આપણી પાસે પૈસા ઘણા હું કરવાનું આ કામ? હે, કોને કરવાનું હતું આ કામ?
હું કયો દીકુ ને દીકુ બી ગઈ. દીકુ હોત ને તો હાસી નટાવી દીધા હોત તો બધાને, જેટલા હોત ને બધા ફીટ થઈ જાય. દીકુ હોત ને તો
તમારો મગજ બહુ દોડે કે નહીં?
તો મારી ઘરે બધે ખબર પડી ગઈ.
શું તું હું
કઈ નઈ, આ ઓલું લગાડવાની હતી એની ઉપર પોસ્કો,
કોને
એ છોકરા ઉપર એ કામ હતું બસ.
નામ હોય ખોટ.
અમિત
આવું ન કરાય.
નો કરાય, પણ હવે હું દીકરા થઈ ગયું.
તો તે કા કર્યું? હમું જો કા કર્યું તે?
મેં હોય ને પૂજાને હોય ને તમે મને ખાલી ઓલો કાલે તમે ફોન ન કર્યો, તમે હું આવું હું રાજકોટ, મને મને એમ જ થતું મારે હામી કેમ જાય એમ બીક લાગતી
ન કરાય આવા કામ.
નો જ કરે. સાચી વાત. હવે હું પણ થઈ ગયું.
હાથમાં કેમ આવી ગયા આવા તમારી? હે, તું વાતય કરતી ને?
એને એટલે એમ થોડાક દિવસ તો વાત કરવાનું કીધું તું મને એને, તો જ આવે ને પકડમાં, આમને થોડો આવે કઈ.
હા,
હું ન કરતી જાતી, મકરાણી જ કરતો, એને આઈડિયા આપી હતી મેં.
તે કર્યું હું કામ?
ભૂલ થઈ ગઈ આર્યન.
આવા કામ ઉતારવાના
નહીં,
તો આવું કર્યું તો ખરા,
કોઈ દિવસ નહીં કરવું હવે, ક્યારે એટલે ક્યારે નહીં કરું.
ઉતારીને કરવું નથી. આવું ન કરાય. આમ રૂપિયા વાળું બનવું છે તમારે?
નહીં,
હા ભાઈ, નહીં નહીં. આ બોલે ને બોલાય ને જાને.
ફોન કરો ફોન મને યાર. અને તમને કયા કલરનો ફોન ગમે?
મારે એક એકલા ગમાડો, મારે એક એકલા.